હલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ સીતારામ. અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા જમી લીધું છે. તો તમે આગલો વિડીયો જોયો છે, મેં આજે ઇડલી બનાવી હતી, તો ઇડલી બધે ખાઈ લીધી હતી. અને આજ છે ને એ જ અમારા દીદુભાઈને સરપ્રાઈઝ આપવાની છે એક. તો ચાલો આજે આપણે એમને સરપ્રાઈઝ આપી. એમના માટે ધાર્મિકભાઈ ફોન લાવ્યા છે. અને વરસાદ હતો, વરસાદના કારણે 2 દિવસથી રજા છે, પણ 2 દિવસથી તો બહુ જો એ પાછળ કપડાં પડ્યા છે, તમને દેખા હા. ઉપર જે ઊભી કિનાર છે ને, કિનારમાં પાણી પડે એટલે પાણીની હિસાબે અમે કોઈ વસ્તુ સરખું રાખી નથી શકતા. અને જો આ રૂમમાં તે બધું અસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, કારણ કે બે રૂમમાં સળંગ પાણી પડે છે. જ્યારે વરસાદ આવે ને ત્યારે અમારે બહુ થોડુંક કેવરાવે છે, તો પાણી પડે. તો ચાલો આપણે દીદુભાઈ હાટું ફોન લાવ્યા છે. દીદુભાઈ હાટું ફોન લાવ્યા ને ફોન આપણે દેવાનો છે. તો ચાલો આપણે જોઈએ તેનું રિએક્શન. ફોન તો તેની પાસે છે, પણ ફોન હાલતો નથી, તો આપણે એને હાટું ફોન લાવ્યા છે. તો ચાલો આપણે એનો ફોન લઈને જઈએ આપણે બહાર. તો આ કબાટમાં તેનો ફોન હંતાડ્યો છે, તો આપણે તે ફોન લઈ લેવી. તો જો અહીંયા આ એમનો ફોન છે. જો હાલો, આ ફોન લઈને આપણે જઈએ છીએ.
જો અપા, મમ્મી તો કાંઈક નવું એડવર્ટાઈઝ લઈને આવી. અપા, મમ્મી કાંઈક નવી એડવર્ટાઈઝ લઈને
આમાં દીદુભાઈ ક્યાં છે? અંધારામાં દેખાતા નથી. જોવા દો મોઢું.
શું કરે? એ વિડીયો ઉતારે.
એટલે દીદુભાઈ અને પપ્પાના પગ ખૂંદતો લાગે, કેમ?
મોબાઈલ લેવા.
કાંઈ ને દુખો છે તો ખૂંદવી લે.
હે, દુખે છે પગ? તે તળિયા દુખતા લાગે છે ને.
પગ ખૂંદ નહીં.
તો ભાઈ જો ત્રણે ભાઈઓ છે ને એના પપ્પાની સેવામાં લાગી ગયા. અને દીદુભાઈ, કેમ તમારી પાસે ફોન નથી?
ના રે ના,
કેમ? આ તો જો ભાઈએ ફોન કુમડા. પછી આ ભાઈ, એ ભાઈનો ફોન એને પપ્પાને આપ્યો લાગે છે. એનો ફોન ક્યાં ગયો?
એનો ચાર્જિંગમાં
ચાર્જિંગમાં છે. તો તારો ઓલો જૂનો હતો એ
લઈ જાવ ને. એમાં ક્યાં ટાવર આવે?
ટાવર નથી આવતો, તો નવો લેવો છે કે નથી લેવો? કેમ? તો આ બધા ઘુમડ છે, પછી હું નહીં આપું મારો.
તમે ક્યાં કામ કરો છો?
ખાલી પાછો દઈ આવી
તમે ઘૂમડો
હે, તો હાલો જોઈશી, ફોન જોતો છે તો આખું બંધ કર. હાલ તો આપું.
કેમ?
તો કાંઈ નહીં, મારો ફોન આપું તને. આખું બંધ કર. હાલ ખોલ આખ્યું, લે પકડ.
વાહ વાહ વાહ, તાળીઓ
શું છે એમાં?
હાલો કે
પાડો, તાળીઓ પાડો.
એમાં શું છે?
હવે વધારે એમ ક્યાં તો ભાઈ આને લઈ જા.
લે ખોલ ખોલ, ઊભો થઈ જાય અંધારાનો, દેખાતું નથી.
હાલ તો રાખો, આમ લાઈટ ક્યાંનો છે? એ ક્યાંથી લાવ્યો? હવે
ઈ
ભાઈ અમારા દીદુભાઈ માટે ફોન આવ્યો છે.
શિવરથી લાવ્યો, ક્યાંથી લાવ્યો?
હે લે, આ પહેલાથી જ ઓપનિંગ કરી નાખ્યું લાગે છે ભાઈ.
પેલે માંગી લઈને આવ્યો ફેરવી ના.
ભગુ
હા,
ભગુએ જોયો હશે એમાં.
ના ફોન ને લાવવો પડે. ચાર્જિંગમાં મૂક્યો તો આપણે ઘુમર તો
કયો છે દીદુ?
વિવો.
વિવો છે. ખોખો જ બતાય મને. શરૂ કર. એટલે હા, શરૂ થઈ ગયો છે. ભાઈ તો કાર્ડ નાખવાનું છે.
બાકી જ બધું.
ભાઈ કેટલામાં આવ્યો?
500 રૂપિયા.
15,000માં.
15,000. ભાઈ અમારે દીદુભાઈ 15,000ના થઈ ગયા. જો દે દીધું મોટું જોતો દીધું જોતો.
એનું હોટસ્પોટ કરતા દીધું ને.
અમારે દીદુભાઈને 15, અમારે આ બધાને છે ને એને બહુ મોડો મોડો આવ્યો. દીદુને પહેલાં વહેલો આવ્યો. કા દીદું પહેલો વહેલો આવ્યો ને ફોન તારો? કેટલા મહિના વહેલો આવ્યો?
5 મહિના.
5 મહિના વહેલો આવ્યો. ઠેક, અમારે આ ભાઈને જ ઘણા વર મોડો આવ્યો. આ પછી આ ભાઈને વર વાપરેલો આવ્યો હતો.
8 જીબી છે ભાઈ આનો. કેવા? 8 જીબી.
6 નહોતા એટલે.
તારે બધા ફોનવાળા થઈ ગયા. ભાઈ આમ કરતો દીધું
12 256 હતો, 12 જીબી રેમ ને 256 જીબી સ્ટોરેજ. એટલા મોટો શું કરવો? 2 3 વર્ષ આ મૂળ વાપરે.
આમ બધા.
હાલે તો હું મારે 2-3 વર્ષ પછી અલ્ટ્રા લઈ લેવો.
સરસ. લ્યો હાલો, કોંગ્રેચ્યુલેશન.
20,000 નો ફોન છે, 5 વર્ષ સુધી વાપર કાઢવાનું નથી.
હાલો
બે ફોન રાખવાનો, અલ્ટ્રા તો લેવાનો જ છે. અલ્ટ્રા વાપરવાનો સાપો વાળો લઈ દે.
સરસ. હાલો, રાજી છો? હે ખુશ છો?
પલ્લી પાણી વાંધો નહીં.
ખુશ?
અલ્ટ્રા નો લેવાય ભાઈ, સેમસંગ નો.
ઠીક, હાલો તો હવે હાલો ભાઈ આપણો ફોન બધાની પણ
ઓલા ભૈલું પાંચ છે એવો, ખબર, ઓલો ખૂણા વાળો મોટા ઓલા. કેમ આમાં ઓરા લાઈટ ભાઈ બદલાતી નથી? હે, આમાં ઓરા લાઈટ કેમ નથી આવતી?
એને ઓરા લાઈટ નો કહેવાય, ડાયનેમિક કહેવાય.
હા, એ કેમ નથી આવતી?
ઈ પછી સેટિંગ કરીશું.
નો આવે. બાપા એ કરે એ જો તમે એકવાર જોવો તો
માર મારવી પડે.
એ એકવાર કરે એ તમે એકવાર જો ખાલી.
ના, હું તો પતાઈ દઉં એકદમ.
જો તો શરૂ થઈ ગયો. તાર બાપા નવો ફાઇન વાળો પેલો ફોટો પાડ્યો આપણે એમાં.
જો ભાઈ કેવું કરે જો તો એકવાર.
આપણે આમ એ જ સેટિંગ લાગે છે તો.
ઊંઝાનો બિલ એ ઓલામાં જ આવ્યું છે પીડીએફમાં. હવે એનું પ્રિન્ટર બગડી ગયું છે. પ્રિન્ટ કરાવી નાખ્યું.
આ પરબર એનો છોકરો ફેંક બોલાય તારું અંધાડી દે.
હા, અંતારે દે.
લુખા સમય.
હવે ફોનમાં એ ઓલી નથી આવતી કા કાનનું શું કહેવાય?
ભાઈ ઓલો મગજની નાખ.
હા, એરફોન હવે નથી આવતા.
આ શું કાળું છે?
હાલો ભાઈ, બધાની પાસે ફોન આવી ગયો છે, બધા અહીંયા બેઠા છે. જો ભાઈ બધા.
પછી તમે નહીં
તો ચાલો ફ્રેન્ડ, હવે આજનો વિડીયો અહીંયા પૂરો થાય. બસ એટલો જ હતો અમારા ગીધુભાઈનું ફોનની સરપ્રાઈઝ. તો ચાલો આવજો, બાય બાય, રામ રામ.
આમ તો બટકા ભરે, મારી પીન બગડી ગયા રાત બાપુની.